આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
મોરબી ખાતે ભારત રત્ન અને વિશ્વ વિભૂતિ એવા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરમાં ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે મૂળ નિવાસી સંઘ મોરબી દ્વારા કેન્ડલ માર્ચ યોજી હતી. રિપોર્ટર મોહસિન શેખ, Vatsalyam Samachar, મોરબી.
હા, વાંધો બંને તું એક જ આવો મોટા.
અને સંવિધાનનું આમુખ વાંચન થાય તો
મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે મોરબી જિલ્લા અનુસૂચિત જાતિ મૂળ નિવાસી સંઘ દ્વારા સંઘ દ્વારા અમે આજે આયોજન કરેલ છે, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે મહાપરિનિર્વાણ દિવસ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ ધર્મયાત્રાના રૂપમાં અમે ઓળખીએ છીએ અને મોરબી જિલ્લાની સર્વ સમાજના સાથ સહકારથી અમે આ આયોજન કરેલ છે.
સજવાય ઊંચું રાખો.
અને આ આયોજન નહેરુ ગેટ ચોકથી શરૂ કરી મહાનગરપાલિકા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અને અમે પૂર્ણ કરશું. અને આ સંવિધાનમાં વિશેષ એ છે કે આ ભારતીય સંવિધાનનું જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર લિખિત સંવિધાનનું અમે આમુખનું વાંચન કરશું, બાબા સાહેબને પુષ્પમાળા અર્પણ કરી અને કેન્ડલ પ્રગટાવી અને અમારો કાર્યક્રમ પૂર્ણ કરશું. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.